જય માતાજી. આજે આપણે બનાવવાના છીએ ફરાળી દહીંવડા. તો એના માટે મેં 1 કલાક સિંગના દાણા પલાળી અને કુકરમાં બાફી લીધા છે. અને એક મિક્સર જારમાં પીસી લઈએ. 2થી 3 લીલા મરચાં અને લીલા ધાણા, આખું જીરું, તીખાનો પાવડર, મીઠું અને ખાંડ, અડધા લીંબુનો રસ. તો આપણે સિંગદાણા ક્રશ કરી નાખ્યા, દાડમના દાણા. તો આપણે નાની નાની આની ગોળી વાળી લઈએ. લઈ લીધા છે બાફેલા બટેટા. તો આ રીતે નાની નાની ચેપલી કરી આ ગોળી મેલી અને આપણે આ રીતે વાળી લઈએ. આરાના લોટમાં આવી રીતે લગાડી અને બધી ફ્રાય કરી લઈએ. તો રેડી છે આપણા દહીંવડા. હવે આને ધીમા ગેસે તળી લઈએ. તો રેડી છે આપણી લાલ બ્રાઉન કલરમાં ટીકી બધી તળાઈ ગઈ છે. હવે આમાં નાખી દઈએ દહીં, આખા જીરાનો પાવડર, ગ્રીન ચટણી ફરાળી. ફરી એકવાર નાખીએ થોડું દહીં, જે ખાંડ નાખી અને વલોવેલું છે, દાડમના દાણા. તો રેડી છે આપણા ફરાળી દહીંવડા. શ્રાવણ મહિનો આવે છે. જય સોમનાથ.